મારું નામ નિરૂપા ગોબા પરમાર. હું મૂળી સહકારી માર્કેટિંગનો ચેરમેન છું. છેલ્લા પંદર વર્ષથી આમાં હું ચેરમેન તરીકે મારી ફરજ બજાવું છું. છ મહિના પહેલાં સરા અમારો જે ડેપો છે ત્યાં ચેકિંગ આવ્યું અને મશીનમાંથી જે બિલ કાઢવું જોઈએ એના બદલે બાયપાસ બિલ કાઢી અને પૈસા બેંકમાં જ ભર્યા છે. એ ન કરવું જોઈએ, છતાંય તે મશીન ખોટવણું હતું. ઉપર બે ત્રણ વાર રજૂઆત કરી હતી, અમને નવું મશીન નથી આપ્યું, એના કારણે આ બધી વસ્તુ બની છે. છ મહિનાથી અમે રજૂઆત કરી છે. એમને જેટલા જેટલા એવિડન્સ જોતા હતા, જેટલી જેટલી વસ્તુ જોતી હતી, અમે બધી પૂરી કરી હતી. છતાંય આજની તારીખમાં અમારો ડેપો ચાલુ નથી થયો. ડેપો ચાલુ થાય અથવા ન થાય એથી અમને બહુ ફેર પડતો નથી, પણ જે ખેડૂત હેરાન થાય છે ને એ અમને એવું લાગે છે કે એક સામાન્યમાં સામાન્ય ખેડૂત હોય, નાનામાં નાનો ખેડૂત હોય, એને એક થેલી લેવી હોય અને એગ્રોમાં જાય ને તો એની સાથે જે બસો ને સિત્તેર રૂપિયાની થેલી આવે ને એના બદલે ત્રણસોની બીજી વસ્તુ એની ઘરની પોતાની આપે છે. તો આવા લોકો હેરાન થાય એના કરતાં જો સરકારને અમે વિનંતી કરી છે કે આ ડેપો વહેલીમાં વહેલી તકે ચાલુ કરી નાખવાનો, અને જો હવે પછી આવી આવી કોઈ ભૂલ નહીં થાય એની અમે ખાતરી આપીએ છીએ.
હું મૂળી ગામ, મૂળી તાલુકાના સરા ગામનો વતની કલ્પેશ અંબારામભાઈ. સરાના જે સંઘ બંધ છે એને ચાલુ કરવા માટે અપીલ કરું છું. આજુબાજુના ગામના વ્યક્તિ હેરાન થાય છે. અમને અહીંયા ખાતર ન મળતું હોવાથી અમારે મૂળી જવું પડે છે. અમને ભાડું પોસાતું નથી. અમારા ખર્ચા અને નાણાં બેનો દુરુપયોગ થાય છે અને અહીંના જે એગ્રોવાળા છે એ સાથે ગલકા આપી અને હેરાન કરે છે અને પૂરતું અમને મળતો નથી જથ્થો. એ બદલ અહીંનો જે ડેપો છે તે ચાલુ કરવા નમ્ર વિનંતી.